ગુડ મોર્નિંગ, નમસ્કાર. દિવસની શરૂઆત કરીશું ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સથી. સૌપ્રથમ Gujarat સમાચાર. બિહાર અને ઉત્તર પ્રદેશમાં ભારે તોફાની હિમવર્ષા એટલે કે વરસાદ જોવા મળ્યો છે. 49 જેટલા લોકોના મૃત્યુની માહિતી સામે આવી છે. તહવ્વુર રાણાને પ્રત્યાર્પણ કરી અમેરિકાથી દિલ્હી લાવવામાં આવ્યો છે. ધરપકડ બાદ એનઆઈએના રિમાન્ડ. પ્રથમ તસવીર તેની પકડાયા પછીની સામે આવી છે. ઓનલાઈન પેમેન્ટનો બોગસ સ્ક્રીનશોટ બતાવીને છેતરપિંડી આચરવામાં આવી છે. સાયકલના શોરૂમના માલિક સાથે છેતરપિંડી થઈ છે. સાયબર ઠગિયાઓ અવેર થઈ રહ્યા છે, ચેતજો. એપ્રિલના પહેલા 9 દિવસમાં બે વખત વીજ માંગ 25,000 મેગાવોટને પાર. વકફ બિલ લોકસભા, રાજ્યસભા, ત્યારબાદ રાષ્ટ્રપતિની સાઇન, સંસદમાં ટેકો, સુપ્રીમમાં પડકાર મુદ્દે જયદેવ અને ભાજપ વચ્ચે ઘર્ષણ સર્જાયું છે. ઈરાન પરમાણુ કાર્યક્રમ પડતો નહીં મૂકે તો ઇઝરાયલ હુમલો કરશે તેવી માહિતી હાલ અત્યારે સામે આવી છે. ટ્રમ્પ વિશ્વના સૌથી મોટી લોકશાહી એટલે કે મહાસત્તા અને એ એટલે અમેરિકા. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ જિનપિંગની ટેરિફ વોરમાં ભારતની અસલી અગ્નિ પરીક્ષા સામે આવી છે. અમદાવાદમાં ભણતી યુવતીને આત્મસન્માન માટે લડત. નો પાર્કિંગ મુદ્દે યુવતી સાથે ગેરવર્તન, પૂર્વ સરકારી વકીલ અને પીઆઈ સામે તપાસ હાથ ધરાઈ છે. ટેરિફ પર બ્રેક, બજારો ગેલમાં તેજીના સંકેત, જોઈએ શું થાય છે. સુરતની માનસિક બીમાર વૃદ્ધાનું Vadodara માં ટ્રેનની અડફેટે મૃત્યુ નિપજ્યું છે. સંતાનોને મળવા સાસરીમાં ગયેલી પરિણીતા પર પતિએ હુમલો કર્યો છે. તારી દવા કરાવવા અમારે પાસે પૈસા નથી. આણંદમાં પરિણીતાને દહેજ બાબતે ત્રાસ ગુજારી અને સાસરિયાઓએ કાઢી મૂક્યો છે. અમદાવાદમાં વિદ્યાર્થીઓ સાથે સાંસદ શશી થરૂરે સંવાદ કર્યો છે. Vadodara ના યુવક પાસે 13.70 લાખ પડાવવાનું ભારે પડ્યું છે. ઇન્વેસ્ટમેન્ટના નામે ફસાવી ઓનલાઈન ઠગાઈ કરતી દિલ્હીની ગેંગ, જેમાં 4 સાગરીતોને Vadodara સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યા છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. 47% ભારતીયો માટે કેન્સર એક મોટો પડકાર છે. કેન્સર એક મોટી સમસ્યા છે. 28% લોકોને ખર્ચાની ચિંતા છે. મુંબઈ હુમલાના આરોપી રાણાને ફાંસી આપવામાં પ્રત્યાર્પણ સંધિ નડશે નહીં. શહેરમાં રોજ 12 બુટલેગરો 55 સ્ટેન્ડ પર 1500 પેટી દારૂનો જથ્થો ઠાલવે છે. Gujarat પોલીસની કામગીરી પર મોટો પ્રશ્નાર્થ ઊભો થયો છે. આમ ગાંધીના Gujarat માં દારૂબંધી છે, નશો કરો તે ગુનો છે, પરંતુ બધી જગ્યાએ આવે છે, વેચાય છે, પીવાય છે અને ત્યારબાદ પોલીસ પોતાનું શાણપણ હજી છોડતી નથી. માંજલપુર ગામમાં દારૂના નશામાં અકસ્માત કર્યા બાદ સમાધાન, નશેબાજ કાર ચાલકની ધરપકડ. ધોની 684 દિવસ બાદ ફરી ચેન્નાઈનો કેપ્ટન, હોમ ગ્રાઉન્ડમાં હારની હેટ્રિક ટાળવાનો પડકાર.
ટેરિફ ટેરર ટેરિફ, સોનું રૂપિયા 1600 વધી 94,000ના રેકોર્ડ સ્તરે. મધ્યમ વર્ગ માટે સોનું હવે સ્વપ્ન બની ગયું છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. 26/11 મુંબઈ હુમલાનો માસ્ટરમાઇન્ડ તહુર રાણા, તેને દિલ્હી લાવવામાં આવ્યો છે. તેની ધરપકડ થઈ ગઈ છે. હવે ફાંસી અંતર્ગત ચર્ચા વિચારણાઓ થશે. વરિષ્ઠ નાગરિકોને અપાતી છૂટ પાછી ખેંચીને રેલવે 5 વર્ષમાં રૂપિયા 8,913 કરોડની વધારાની કમાણી કરી છે. પાર્ટી સામે ધારાસભ્ય યોગેશ પટેલનો ખુલ્લો બળાપો, અમે વધુ મત અપાવીએ છીએ છતાં હોદ્દો બીજાને મળે છે. અંદરો અંદર 19-20 નહીં, મોટો મતભેદ અને મનભેદ છે, ધીમે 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 બહાર આવી રહ્યો છે. પ્લાસ્ટિકના વેસ્ટમાંથી તૈયાર થશે Vadodara નો સાધલી સેગવા સ્ટ્રીટ હાઈવે. શિક્ષક ભરતી કૌભાંડનો ભ્રષ્ટાચાર મમતા બેનર્જી માટે હાનિકારક પુરવાર થશે. નડિયાદ મહાનગરપાલિકાના દબાણ વિભાગમાં એક જ પરિવારના દબદબાથી આશ્ચર્ય, કોણ નજર રાખશે? બિલોદરામાં બ્રિજની કામગીરીના પગલે નદી પથમાં રસ્તો બનાવાશે. સિટી સર્વેની કામગીરી એટલે કે કચેરીઓમાં વ્યાપક ફેરફાર જરૂરી છે. ચીને અમેરિકન ફિલ્મોની આયાત પર નિયંત્રણો મૂક્યા છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. 26/11 મુંબઈ હુમલાનો માસ્ટરમાઇન્ડ તહવુર રાણા, જે મોસ્ટ વોન્ટેડ હતો, તેને દિલ્હીથી લવાયો છે. દેશમાં અનેક રાજ્યોમાં વરસાદ, 31 જેટલા લોકોના મૃત્યુની માહિતી સામે આવી છે. સામાન્ય સભાનો એજન્ડા શહેર પ્રમુખની મંજૂરી બાદ જાહેર થવા છતાં મેયરને કેમ વાંધો પડ્યો, મોટો પ્રશ્નાર્થ. જીઆઈપીસીએલ કંપનીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી, પરંતુ તે માત્ર અફવા હતી. બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ તેમજ પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા, સઘન તપાસ હાથ ધરી અને ત્યારબાદ માહિતી સામે આવી કે તે એકમાત્ર ઈમેલ દ્વારા મળેલી ખોટી અફવા હતી. કાજોલનો વસવસો, બાળકો મારું સન્માન નથી જાળવતા. હવે તે જરૂરી બન્યું છે કે તમામ બાળકો માતા પિતાનું સન્માન જાળવે. વોર્ડ નંબર 5માં ચાર રસ્તાના દબાણ, ખુદ પ્રતિનિધિત્વ ટ્રસ્ટ, રાજકારણીઓની સૂચનોથી દબાણો થાય છે, પ્રશ્નાર્થ. આઈપીઓ લાગ્યો છે તેમ કઈ ઠગાઈ આચરવામાં આવી છે. લાખો રૂપિયાની ઠગાઈ સાયબર ક્રાઇમના ચોપડે નોંધાઈ છે. મિત્રો, સાયબર ઠગો એક્ટિવ થઈ રહ્યા છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. અમેરિકાથી પ્રત્યાર્પણ કરવામાં આવ્યા પછી એનઆઈએ ની ટીમ ખાસ વિમાનમાં તેને ભારત લાવી છે, એટલે કે દિલ્હી. 26/11નો ષડયંત્રકાર રાણા છેવટે ભારતના કબજામાં છે. સોફ્ટ ડ્રિંક્સની કંપની પર શરબત જેહાદનો રામદેવ દ્વારા આક્ષેપ. કાળઝાળ ગરમીથી ફૂટપાથ પર રહેતા બે વ્યક્તિના મૃત્યુ નિપજ્યા છે. Gujarat ની સરકાર ક્રિમિનલ રેકોર્ડ ધરાવતા પૂર્વ એમએલએને છાવરે છે. ઉદ્યોગ સાહસિકો માટે રાજ્યમાં પ્રથમવાર ત્રિદિવસીય ગેટ 2025નો શુભારંભ.
મધ્ય Gujarat ની ફાર્મા કંપનીઓ ટ્રમ્પની ટેરિફ નાખવાની જાહેરાતથી ચિંતિત છે. શેર માર્કેટમાં રોકાણના બહાને ઠગાઈ કરતી ટોળકીને દિલ્હીથી ઝડપી પાડવામાં આવી છે. Vadodara માં પહેલીવાર પ્લાસ્ટિક વેસ્ટમાંથી સાદલીથી સેગવાનો સ્ટેટ હાઈવે બનાવાશે. ભક્તોએ ભક્તિ, સંગીત અને ગરબાની રમઝટ બોલાવી છે. મહાવીર જયંતિ નિમિત્તે અનેક જગ્યાએ ભવ્યાતિ ભવ્ય ઉજવણીઓ કરાઈ છે. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મુંબઈ હુમલો 26/11ની એ ઘટના હજી ભૂલાઈ નથી. તેનો માસ્ટરમાઇન્ડ તહવુર ને દિલ્હી લેવાયો છે. બ્રિટનમાં ભાગેડુ બિઝનેસમેન માલ્યા સામેના કેસમાં ભારતીય બેંકોનો વિજય. ફર્નિચરના શોરૂમનો કર્મચારી રૂપિયાનું કલેક્શન કરીને જતો રહ્યો તે બનાવ સામે આવ્યો છે. અમદાવાદમાં પોલીસની ઓળખ આપી યુવકને માર મારી ઉઠક બેઠક કરાવી રૂપિયા પડાવી લેવામાં આવ્યા છે, એટલે કે નકલી પોલીસો પણ હવે ઝડપાઈ રહી છે. કલોલના વડસર ગામમાં દબાણથી જાહેર રસ્તાઓ સાંકડા બન્યા છે. ગ્રામજનો રોષ ઠાલવી રહ્યા છે. ભચાઉ તાલુકાના ચોબારી ગામે ભક્તિમય વાતાવરણ વચ્ચે ગૌકથાનું આયોજન કરવામાં આવ્યું છે. કેનેડામાં રાજકારણમાં પાટીદારોની એન્ટ્રી. આ વખતે ચૂંટણીમાં પહેલીવાર ગુજરાતી ઉમેદવારો મેદાને આવ્યા છે. આ હતી અત્યાર સુધીની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ માટે અમારી સાથે Spark Today News પર જોડાયેલા રહો.